તો રાજભા જાડેજાએ જે ઘોડા અને ગધેડાને લઈને નિવેદન આપ્યું, તો સામે વાત કરવામાં આવે જામનગરમાં કોંગ્રેસ નેતા દ્વારા પણ ક્ષત્રિય સમાજને લઈને કહેવામાં આવ્યું છે મનોજ કથીરિયા દ્વારા કે ક્ષત્રિય સમાજ અમારી સાથે છે.
રાજપૂત સમાજ કોંગ્રેસ સાથે છે અને કોંગ્રેસ જામનગર 12 લોકસભા વિજય બનાવી આગળ આવશે અને આ લડાઈ અમે રાજપૂતો સાથે દેશના અસ્તિત્વ માટે લડી છીએ, દેશની લોકશાહી માટે લડી છીએ અને કોઈ એક વ્યક્તિથી કે ના કહેવાથી સમાજ નથી હાલતો. સમાજ નક્કી કરે છે અને સમાજમાં જે જુવાળ છે, રાજપૂત સમાજ એક નહીં, દરેક સમાજમાં આજે કોંગ્રેસને શાસન દેવાની ઉમંગ અને ઉત્સાહ છે. એટલે આવનાર સમય નક્કી કરશે કે કોણ જીતે છે અને કોણ હારે છે. અમને વિશ્વાસ છે અમે ગુજરાતમાં 10 બેઠક ઉપર વિજય થવાના છીએ.